સરકાર અને U G C દ્વારા જે વિદેશી વિદ્યાર્થીઓના એડમિશનને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે. પહેલા તે લોકોને સાત દિવસમાં પોર્ટલ પર સમગ્ર માહિતી જમા કરાવવાની હતી, પરંતુ હવે ચોવીસ કલાકમાં જ પ્રવેશ બાબતે સમગ્ર માહિતી જમા કરાવવાની છે. તો આવો જાણીએ આ બાબતે યુનિવર્સિટીમાં શું કહે છે.
અ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે પણ વિદેશના વિદ્યાર્થીઓ હાલ અભ્યાસ કરી રહ્યા છે. એ વિદેશના વિદ્યાર્થીઓની હાલમાં જે કંઈ એની માહિતી છે, પાસપોર્ટ છે, એનો ફોટોગ્રાફ છે, એના શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો છે, એનું બોનાફાઇડ સર્ટિફિકેટ છે વગેરે અપડેટ કરવાની સમયમર્યાદા સાતથી લઈને પંદર દિવસ સુધીની હતી, પરંતુ હાલમાં પ્રાપ્ત થયેલ માહિતી અનુસાર એ ત્વરિત માહિતી આપવાની વાત આવે છે. તો ચોક્કસપણે અમારે વીર નર્મદ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતેથી પણ એ માહિતી તુરંત અને ત્વરિત નિયત સમયમર્યાદામાં અપડેટ કરવાની કાર્યવાહી કરવામાં આવશે, કારણ કે આમ પણ આ સમગ્ર બાબત સાયબર સિક્યુરિટી અને આંતરિક દેશની આંતરિક સુરક્ષા સાથે જોડાયેલી બાબત છે. આમ એ સરકારનું એક ખૂબ સારું અને સરાહનીય બાબત છે અને ચોક્કસ અત્રેથી એનું પણ પાલન કરવામાં આવશે.
જે વિદ્યાર્થીઓએ કયા કયા ડોક્યુમેન્ટ્સ જમા કરાવવાના હોય છે?
વિદેશના વિદ્યાર્થી આવતા હોય છે, એમને પહેલાં તો એક બોનાફાઇડ હોય છે, એમના શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો હોય છે, સાથે એમના દેશનો પાસપોર્ટ અને વિઝા હોય છે, સાથે સાથે એમને એમના પ- ફોટા ફોટોગ્રાફ્સ પણ એને અપલોડ કરવાના હોય છે. અને આ સમગ્ર બાબત એફઆરઆરઓના પોર્ટલ પર અપડેટ કરવાના લીધે દેશની જે આપણા વિદેશ મંત્રાલય છે એમની પાસે સચોટ અને ચોક્કસ માહિતી તુરંત પહોંચી જતી હોય છે, જેના લીધેથી આંતરિક સુરક્ષાની સાથે સાથે સાયબર ફ્રોડની પણ બચી શકાય છે. અને વિદ્યાર્થીઓને પણ અમે અપીલ કરીશું કે જે કંઈ વિદેશના વિદ્યાર્થીઓ અત્યારે અભ્યાસ માટે આવી રહ્યા છે એમને આ ત્વરિત માહિતી આપી દેવી જોઈએ. એ સૌના માટે સારી વાત છે અને સરકારનું પણ આ સરાહનીય પગલાંનું અમે ખૂબ સ્વાગત કરીએ છીએ.
જે પ્રકારે આપણે વાત કરી કે જે પહેલા જે વિદ્યાર્થીઓ હતા તેઓએ, વિદેશી વિદ્યાર્થીઓએ સાતથી પંદર દિવસમાં જે સમગ્ર માહિતી છે તે પોર્ટલ પર જમા કરાવવાની હતી, પરંતુ હવે જે કેન્દ્ર સરકાર અને U G C દ્વારા જે દેશની આંતરિક સુરક્ષાને લઈને જે આ મહત્વનો નિર્ણય લેવામાં આવેલો છે, હવે જે પ્રવેશના ચોવીસ કલાકમાં આ સમગ્ર માહિતી તેઓએ પોર્ટલ પર જમા કરાવવાની રહેશે. કેમેરા પર્સન સાથે રશ્મિ રાણા, Raftar Surat.